Mahadev guys, good evening. ને આપણે જો નાઈ લીધું છે મસ્ત મજાનું. અને હું મારા હેર તો મેં તમને કીધું હતું બે દિવસે ને ત્રણ દિવસે ધોઈ જ નાખું છું, એટલા માટે મારા માથામાં ડેન્ડ્રફ થઈ ગયો છે, ખોડો. પાણી આવે છે તો મોટર ચાલુ છે ને એનો અવાજ આવે છે એવો એવો અવાજ આવે છે. ને બધા ઝાડવાને પાઈ દીધું પાણી, આને પાઈ દીધું છે. ને બાકી તો શું હોય હાલચાલ, આપણે બે ત્રણ દિવસ કન્ટિન્યુ વ્લોગ આવે, પાછું એક બે દિવસ નો આવે, બે ત્રણ દિવસ આવે, એક બે દિવસ નો આવે. ચોટીલા જવાનું હોય તો વ્લોગ બને, નહીં તો ન બને, એવું છે તમારું હોમ. તો ચલો હવે છે ને ચાય પીવી છે. ચાય તમારે લોકોને પીવી હોય તો આવી જજો. કે ચાય પીવી હોય તો આવી જજો તમારે લોકોને. ચલો હું છે ને રસોડામાં આવી ગઈ છું. ચા તો બનેલો છે, જસ્ટ ખાલી ગરમ કરવાનો છે. સો એક હાથે હું કેવી રીતે ચાલુ કરીશ ગેસ તમને લોકોને બતાવું. તો જુઓ, ઓ my God, થઈ ગયો, ચાલુ થઈ ગયો છે. કે અને આજે તો છે ને મેં ખાવાનું હમણાં કહું તમને કે જો પાણી ગરમ થઈ ગયું છે મૂકવું હશે, મને નથી ખબર. આજે ચા દૂધ પીવાનું મન થાય છે મને, પણ નથી પીવું. કંઈ ખાવાનું હોય ને તો મારો મેળ આવે છે. સો ચલો ચાય પી લેવી. ઓકે, જો હું છે ને પેલા એક જ મિનિટ, હું છે ને રોજ આમાં જ પીતી હતી, બે ત્રણ દિવસથી ચા આમાં નથી પીતી ને આજે હું ફરીથી આમાં જ ચા પીવું છું. ગુડ્ડુ, હે મોજું પહેરવાનું? હે મોજું પહેરવાનું? હે હા, લાઈ પહેરાઈ દઉં કે મોજું પહેરાઈ દે એમ કહીશ. આલે તું પહેર લે, હાથે મોજું પહેર લે હો. પહેર તો મોજું પહેર લે, આમાં મોજું પહેર લે. જો પહેરે મોજું, જો ભારે છે સાતીર હો, ભારે છે તમારે.
એમ કરતો, આખું આખું કરતો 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 કરતો, આખું એમ કર. એવું કરવાનું હે? હે હાઉ એ ટકલા, શું ના ના? હાલ હાલ હાલ, શર્ટ પહેરાઈ દો, હાલ. તાર કપડા ક્યાં ગયા? આ કોના કપડા છે આ? હમ આમ રે ની. છું છું. હાલો, કપડા પહેરી દો, હાલ. ગુડુ, હાલ કપડા પહેરી દો. આજો કહી દે, આજો કે તો આજો. સો ગાઈસ, જો ગુડ્ડુ બેબીને નવાડી દીધું છે ને એને પીડાવું છું શર્ટ, જો. હા, પણ હમણાં તો હાલ, તું પેલા પહેર લે. હા, આ પહેરીને પછી ક્યાં જવાનું? હમ કુકુ, એ આમ એમને આમ કહી દેતા, આમ કહી દે. દગડ દગડ ન દગડ દગડ દગડ, એમને આમ કહી દેતા. આમ જો પેલા, આમ જો, આમ કહી દે. ઓ બાપા, પડી ગયો. આમ કહી દે, કહી દેજો, કરી દે, કરી દો. જો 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 જો, આમ કર કર દે તો, કર દે તો, કર દે, કર દે, કર દે તો, કર દે એકવાર, આમ કરી દે. ઓ બાપા, હાય હાય હાય, એવું કરવાનું હે? જો જો, હામું મારે જો. મારી જો તને ક્યારનું વળી કાંઈ કહેતી નથી એટલે. આમ જો, આમ ઊભો રે, હાલા. જો નીચે બેહી ગયો છો. આમ રે, હાલ પેલા પહેરાઈ દઉં. કેવો હશે જોયું ને? સામે ને સામે આટી દેશે ને. ગાંડો ગાંડો ગાંડો. આ મા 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 આ આ ગુડુ, હાલ હાલ, આ બટકું ભલે, બટકું ભલે.
તારી આમ કરે તું કેવું હોય? આય એમ ન કર, આમ કર દે, આ બટકું પર લાગ. આ અને બટકું ભરવાની ખબર પડે, બટકું ભરવાની, બટકું ભરવાની ખબર પડે. જો જો જો, ઈ કાલ આવી કરે જો, આમ આમ પપી કરી, પપી કરી, આવ જો પપી કરે, આમ જો, બસ હવે જો પપી કરી દે, આ પપી કરી દે, આ પપી કરી દે ને, અબ્બા અબ્બા કરી દે, હાલ. અબ્બા અબ્બા અબ્બા, તેલ ચોટાડે પણ. અબ્બા અબ્બા કરી દેવાનું છે કે નહીં? અબ્બા અબ્બા. આ ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર, આહા ટમાટર. જો અહીંયા જ ધ્યાન કરે છે ને કે આ કાંઈક તો કાંડ કરે છે, હેને બેબી? આહા ટમાટર બડે મજેદાર. ચલો, તારે ટોપો પહેરવાનો છે? હા, હું તાર ટોપો લેતી આવું, બેસ. આઈ રહ્યો, આઈ રહ્યો. આ કોનો છે? મારો છે ને? હાલો પહેર લો હો. આ ઉપર સાઈડમાં. શું શું? આઈ આ ઉપર હાલ પહેરાઈ દો હો. હું પહેર લઉં છે ને, હું પહેર લઉં, હું પહેરી લઉં. હાલો હું પહેરી લઉં હો, હું પહેરી લઉં. હમણાં તમે જોજો, એ ઊભો થાય છે તે જોજો. જો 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 જો, આ તો બહુ છે ચાલાક. એ જો તાર ટોપી આવી રહી. હાલ પહેરાઈ દો, હાલ. આમ આમ ફરીને ઊભો રહી, હાલ પહેરાઈ દઉં. આમ ઊભો રે હો, અહીં ઊભો રહી જે. અરે ઓ પહેરાઈ દઉં રે. આહા હા, ઓહો, તને જ પહેરાવું છું બાપા રે ને. આમ આમ જો, જો આમાં જો, આમ જો, જો જો પહેરાવું જો હો. મને નહીં ફાવતું. જઈને આમ ઊભો તો રે, આમ હામું જો ને બાપા, આમ ઊભો રે. ક્યારનું લે નોટંકી. આય ઊભો રે.
હવે નથી ટોપી નથી કાઢી દેવી, તું રે. જો હમણાં છે ને ઘડીક વારમાં પછી એમ કહેશે કાઢીશ, જોઈ કરવાય માંડો. જો નત કાઢવું, નત કાઢવું, ઉપટ. મારા મમ્મીને કહી દઉં, મને મારે. જો હું અત્યારે કરતી હતી ને આમ કરતો, એ આમ કરતો. શું ના? પણ શું ના? શું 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 ના? એવું નહીં કરવાનું, એમ નહીં કરવાનું. એ કોણ ના પાડી ને તને? આજો કે આજો આજો કેટો બા બા પપ્પા ક્યાં પપ્પા? જો અબ્બા અબ્બા કરે જો પપ્પી. અલે અલે ઉઓ હમ.